રાજ્યના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં યોજાઈ માર્ગ સુરક્ષા રેલી. રાજ્યના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં માર્ગ સુરક્ષા રેલી યોજાઈ હતી. માર્ગ સુરક્ષા રેલીમાં કાર્યક્રમમાં ડીજીપી વિકાસ સહાયના હસ્તે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા. હેલ્મેટ વિતરણની સાથે નિયમિત હેલ્મેટ પહેરવાના વાહન ચાલક પાસે શપથ લેવડાવવામાં આવ્યા હતા. માર્ગ સુરક્ષા રેલીને રાજ્યના ડીજીપી વિકાસ સહાય પ્રસ્થાન કરાવી હતી. શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ, એસઆરપી સહિત પ્લેકાર્ડ સાથે રેલીમાં જોડાયા હતા. ટ્રાફિક જાગૃતિ પ્લેકાર્ડ સાથે વિવિધ વિસ્તારોમાં બાઇક રેલી યોજવામાં આવી હતી. ટ્રાફિક સુરક્ષા અભિયાન અંતર્ગત ડીઆઈજી વિકાસ સહાયે નિવેદન કર્યું હતું કે દેશ અને રાજ્યમાં રોડ અકસ્માત અને તેમાં જીવ ગુમાવનારની સંખ્યા ચિંતાજનક ગણાવી શકાય છે. રાજ્યમાં માર્ગ અકસ્માતની સંખ્યા ઘટાડવા સરકાર અને બંને પ્રયત્ન કરી રહ્યા છે. દરેક લોકોમાં હેલ્મેટ અંગે જાગૃતિ આવે તે ખૂબ જ જરૂરી છે.
એસઆરપીના જવાનો, હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા હતા. આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ બરોડાવાસીઓને આપવા માંગીએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં, આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતી ને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત પોલીસની રહી છે. અને એ જ શૃંખલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છીએ, પરંતુ હું એમ માનું છું કે રોડ સલામતી એ લોકોમાં આપમેળે આ બાબતની સેન્સિટિવિટી થાય, આ બાબતની જાગૃતતા આવે અને દરેક લોકોમાં, દરેક વર્ગના લોકોમાં એક સિવિક સેન્સ જે ખૂબ જરૂરી છે. અને જ્યારે આપણે સિવિક સેન્સની વાત કરીએ છીએ ત્યારે ડિસિપ્લિનની વાત કરીએ છીએ, એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં.